વાત કરીએ વલસાડની, તો વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાની આંગણવાડીમાં આંગણવાડીના વર્કરો પર સીડીપીઓ દ્વારા વિવિધ રીતે કરવામાં આવતા અત્યાચારો બાબતે વાંસદાના ધારાસભ્ય અનંતભાઈ પટેલ અને ધરમપુર તાલુકા અપક્ષ તાલુકા પંચાયતના સભ્ય કલ્પેશભાઈ પટેલ, દશરથ કડુ, કુંજાલી પટેલ તેમજ અન્ય આદિવાસી યોદ્ધાઓ દ્વારા સીડીપીઓને આંગણવાડી વર્કરોના પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી છે. આંગણવાડી વર્કરોએ જણાવ્યું હતું કે 27 રૂપિયામાં દાળ ભાત શાક શીરો મેન્યુ મુજબ જણાવવામાં આવતું હોય છે, જ્યારે 6 માસ સુધી બિલ પાસ નથી થયું. ગેસ સિલિન્ડરનું બિલ પણ વર્ષ પાસ થતું હોય તે પણ પૂરા મળતા નથી, માત્ર 900 રૂપિયા આપતા હોય છે. મોબાઈલ દ્વારા ઓનલાઈન કરવા મોબાઈલ પણ સરખા કામ નથી કરતા, જેવા અનેક પ્રશ્નોની સમસ્યા રજૂઆત કરવામાં આવી હતી.
હા મેડમ, આજે તમે કઈ બાબતે અહીંયા હાજર રહ્યા હતા?
આજરોજ કપરાડા તાલુકાના આંગણવાડી વર્કરોના પ્રશ્નોને ધ્યાનમાં રાખીને અમે આજે વર્કરોને સહકાર આપવા માટે આવ્યા છીએ. એ કપરાડા તાલુકામાં 500થી ઉપર આંગણવાડીઓ છે અને એ આંગણવાડીઓમાં અમારી જે આદિવાસી બહેનો છે ત્યાં નોકરી કરે છે, એમની ઘણી બધી સમસ્યાઓ છે. આપણા સાથે આ દાદી ઊભા છે, એમને જોઈ શકો કે એઓ રિટાયર થઈ ગયા છે પણ હજુ સુધી એમને વળતર મળ્યું નથી. આ આપણા સાથે આ બેન ઊભા છે, એઓ પણ રિટાયર થઈ ગયા છે અને 2020થી 20માં એ રિટાયર થયા હતા અને એમને હજુ સુધી ગ્રેજ્યુઇટી મળી નથી. એમણે 22વાળાને ગ્રેજ્યુઇટી મળી ગઈ તો શું 20વાળાને શું કારણે આપવામાં નથી આવી? એવા ઘણા બધા પ્રશ્નો છે. અને આવા અંતરિયાળ વિસ્તારમાં જો બહેનો આટલી સરસ રીતે આંગણવાડીઓ ચલાવતી હોય તો અમને જાણતા ખૂબ દુઃખ થાય છે કે શું કામ આ અધિકારીઓ સહકાર નથી આપી રહ્યા. 8-8 મહિના સુધી એમના બિલ પાસ કરવામાં નથી આવતા અને જ્યારે એમને રજૂઆત કરી તો અમને જાણવા મળે છે કે ગ્રાન્ટ જ નથી આવી. તો અમે 16 તારીખે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ અને જો અમને 16 તારીખે યોગ્ય એનો નિકાલ ન મળે તો આવનારા દિવસોમાં અમે ધરણા પર પણ બેસીશું, પણ અમારા આદિવાસી સમાજની બહેનોને, આંગણવાડી વર્કરોને અમે ન્યાય અપાવીને રહીશું.
24 રજિસ્ટરો ભરવાના હોય. અમે આંગણવાડી પર હાજર રહીએ તો ત્યાં નેટવર્ક નહીં પકડતું હોય, તો નેટવર્ક નહીં પકડે તેમાં અમારી શું ભૂલ હોય? અમને રેગ્યુલર પગાર મળતો નથી. 2 માસ પર અમને પગાર આપવામાં આવે છે અને દરેક મેનુ પ્રમાણે નાસ્તો બનાવવા માગે તો મેનુ પ્રમાણે અમે નાસ્તો કેવી રીતને બનાવી શકીએ?
જે કંઈ તમે ખર્ચો કરો છો એમનું તમને બિલ મળે છે ખરું?
અમને બિલો મળે છે ખરા, પણ 7-8 માસ પર અમને બિલો મળતા હોય. 7-8 માસ સુધીમાં તો અમારે એક મહિનામાં તો કેટલો ખર્ચો કરવાનો હોય? એક એક આંગણવાડી પર 30-35 એવા બાળકો હોય અને એક માસમાં અમને અમારા જે બિલોના અમે રકમ મૂકીએ એ રકમ પણ અમારી તે પ્રમાણે નથી થતી, તેમાં પણ કપાઈને અમારી મૂકે છે રકમ.
શું આપણી માંગ છે સરકાર પાસે?
અમારે સરકાર પાસે એટલું જ કહેવું છે કે અમારા રેગ્યુલર પગારો થવો જોઈએ અને જેટલા લાભાર્થીઓ હોય એ લાભાર્થી પ્રમાણે અમારા બિલો ચૂકવવા જોઈએ. દરેક બહેનોને કંઈ સરખા તો લાભાર્થીઓ હોય ના ને, એમને તો અલગ અલગ લાભાર્થીઓ હોય, તો દરેક બહેનને કેવી રીતના સરખા જ પગાર બિલો મળતા હોય? એટલે અમે તો સરકાર પાસે એટલું માગણી કરીએ છીએ કે આ નાનલા બાળકોને આપણે ભગવાન સ્વરૂપ માનતા છે. અમે પણ વિચારીએ છીએ કે આપણે ભગવાન સ્વરૂપ બાળકોને આપણે ખવડાવવું જોઈએ, પણ સર અમે એટલું વિચારીએ કે અમે રેગ્યુલર કેવી રીતના મેનુ પ્રમાણે ખવાડી શકીએ? બાળકને રેગ્યુલર ખવાડતા ખવાડતા અમે લીલા ગ્રેડમાં લાવવા માટે પ્રયત્ન કરીએ, તો અમે લીલા ગ્રેડમાં બાળકને લાવવા માટે પ્રયત્ન કરતાં કરતાં મારી બધી બહેનો લાલ ગ્રેડમાં આવી ગઈ, તો અમે કઈ રીતના ચલાવી શકીએ?
વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં આંગણવાડી બહેનોના પ્રશ્ન અને સમસ્યા સાંભળવા માટે આજે અમે કલ્પેશભાઈ, રમેશભાઈ, રવિભાઈ, ભાસ્કરભાઈ, માધુભાઈ, કુંજાલીબેન તમામ આગેવાનોની સાથે અમે એમના પ્રશ્નો સાંભળ્યા. ખૂબ દુઃખ થયું જ્યારે આદિવાસી વિસ્તારના અંતરિયાળ વિસ્તારના બહેનો આટલી બધી મહેનત કરીને બાળકોને ઉછેરે છે, ભણાવે છે, એમની તંદુરસ્તીની કાળજી રાખે છે, ત્યારે એમના બધા બિલોના પૈસા છેલ્લા 8-9 મહિનાથી બાકી હોય, એમને નિયમિત પગાર ન મળતો હોય અને એઓ જ્યારે પોતાના અધિકાર માટે, પોતાના હક્કો માટે અવાજ ઉઠાવે છે ત્યારે એમને દબાવવાનો પ્રયત્ન કરતા હોય છે. આવા સમયે અમે સીડીપીઓને પણ મળ્યા. રિટાયર બહેનો જે હતા તેમની ગ્રેજ્યુએટીના પ્રશ્ન હતા, પૈસા એમને મળ્યા ના હતા, એમને પણ રજૂઆત કરી અને આવનારી 16 તારીખે સોમવારે આ બહેનોની સાથે, આંગણવાડી બહેનોની સાથે, ટેડા ઘરવાળી બહેનોની સાથે, મિની આંગણવાડીની બહેનોની સાથે, તમામની સાથે અમે ટીડીઓને આવેદનપત્ર આપીશું ને અમારા પ્રશ્ન જો તરત સોલ્વ નહીં થશે, પ્રશ્ન દૂર ન થશે તો અમે આવનારા દિવસોમાં બહેનો સાથે જે મહિલા સશક્તિકરણની વાતો કરે છે, અમે બહેનોની શક્તિ બતાવી દઈશું.